કેમેરામેન થોડા હળહડાવો ને ફોન. જય જય જયેશભાઈ, તમે મારી સાથે ને અમારા ચિરાગભાઈ સાથે, અમારા બંને ગુરુ સાથે તમે ચેલા બન્યા છો, તો તમે આ યાત્રામાં અમારી સાથે આવો છો તો તમારો અનુભવ કેવો છે?
બહુ સારો અનુભવ છે. તમારા મને યાત્રામાં.
બીજું આવે છે ને ભીલોડાનો, એટલે એ ઢાલ ચડતી વખતે હાઈટ અમારી ટાઈટ થઈ જાય, ટાઈટ, કડક. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો કેમ છો ભાઈ બધા? મજામાં જ હશો. આજે આપણી યાત્રાના ત્રીજો દિવસ થઈ ગયો છે. તમને બધાને ખબર છે કે આપણે સાયકલ લઈને અમરનાથ, મતલબ કે મહીસાગરથી અમરનાથની આપણે સાયકલ યાત્રા કરીએ છીએ. આજે આપણી યાત્રાનો ત્રીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે છે ભાઈ આપણે શામળાજીમાં. તો શામળાજીમાં અમે છે ને બાયપાસ પર છે, મતલબ કે અંબાજીનો જે રોડ છે ને, આ જે રોડ જાય છે અહીંયા પર એ અંબાજી જાય છે. બાકી પેલો જે રોડ આવે છે ને મેન હાઈવે, એ છે ને હિંમતનગર ઉદયપુરવાળો છે. તો અમે અંબાજી રોડ પર રોકાયા છે. તો અને બાકી નીચે રહી અમારી સાયકલો, જો આપણી સાયકલો દેખાય. મસ્ત સામાન હવે પેક કરવાનું છે. જયેશભાઈ, good morning.
Good morning.
Har Har Mahadev. તો ગાઈસ ચલો, અમે જે આ જગ્યા ઉપર રોકાયા હતા. ચિરાગભાઈ, good morning.
Good morning, Har Har Mahadev બધાને.
તો ગાઈસ જો આ બધું સામાન આપણું હવે પેક કરવાનું છે. જો આ બધું જથ્થા બંધ સામાન હે ને, બધું હવે સાયકલમાં પેક કરીને પછી પાછું નીકળવાનું. અને આજની નાઇટ અમારી થવાની છે ખેડ બ્રહ્મા. અંદાજે કેટલું હશે અહીંયાથી?
65 કિલોમીટર.
અહીંયાથી ખેડ બ્રહ્મા 65 કિલોમીટર છે, એટલે આજે અમે આરામથી ખેડ બ્રહ્મા પહોંચી જશું. બાકી ગાઈસ, ભીલોડાનો ઢાળ આવશે ને મોટો.
બહુ મોટો. ભિલોડા પછી આવે.
ના, પહેલા આવશે ઢાળ, પછી ભિલોડા આવશે.
પહેલા પહેલા ભિલોડા પહેલા.
તો ગઈ નહીં ગાઈસ, ફટાફટ અમે સામાન પેક કરી દઈએ. અહીંયા પર રોકાયા હતા, તો મસ્ત હવે નીકળી રહ્યા છીએ ભિલોડાથી ખેડ બ્રહ્મા જવા માટે, હે ને?
અરે, શામળાજીથી જઈ રહ્યા છીએ.
ગાઈસ, ભૂલી જ જવાય છે યાર ભિલોડા ભિલોડા, કેમ કે વચ્ચે પેલો ઢાળ આવે છે ને ભિલોડાનો, એટલે એ ઢાળ ચડતી વખતે હાઈટ અમારી ટાઈટ થઈ જાય, ટાઈટ, કડક.
તો ચાલો ચલો, હવે નીકળી રહ્યા છે. 8 વાગી ગયા છે કમ્પ્લીટ.
નહીં, 8 નહીં વાગ્યા પ્રોપર. તો ગાઈસ જો 7:50 થાય છે.
ઓકે.
અત્યારે ટાઈમ ભાઈ સવારના 5 વાગ્યા ઉઠ્યાના હે, ત્યારે બધું પવરી રહ્યા. આટલું બધું સામાન કરવું એટલે કોઈ જેવી તેવી વાત નથી. તમને તેમ લાગતી હોય કે અમને તો બહુ મજા આવતી, તંબુરો મજા આવે.
ચલો.
ઓય ઓય, લેટી લેટી આવી જાય.
ચલો નીકળીએ ભાઈ. હર હર મહાદેવ મહાદેવ.
બાબા બર્ફાની. ફાઇનલી હાઈવે પર આવી ગયા છે અને આ જે રોડ છે એ અંબાજી જવા માટે છે અને પાછળ શામળાજી જે ચોકડી છે ને એ રહી ગઈ છે ને હવે અમે અંબાજી રોડ પર, એટલે કે ભિલોડા રોડ પર છે, ભિલોડા ખેડ બ્રહ્મા રોડ પર. ભિલોડાનો ઢાલ આવી ગયો છે ને ભાઈ જો સામે દેખાય છે ભિલોડા. બાકી અહીંયા પર અમને બે ભાઈ મળી ગયેલા જે પત્રકારને ન્યૂઝવાળા હતા, તો મસ્ત ન્યૂઝ લીધું છે તો અમારું ત્રણેય ભાઈઓનું. હા ને જયલા? હા, હું હા લીધું એમ
ન્યૂઝ ઇન્ટરવ્યુ લીધું ને.
ઇન્ટરવ્યુ લીધું. તો ગાઈસ ચલો, તો મારા મિત્રો, ભિલોડાનો ઢાળ અમે ઉતરી ગયા છીએ અને અહીંયાથી ભિલોડા કેટલું હે ભાઈ?
7થી 8 કિલોમીટર.
7થી 8 કિલોમીટર અહીંયાથી ભિલોડા છે, બરાબર. તમે અમારી સાયકલ અહીંયા મૂકી છે ને આ જો તમે આ મંદિર જોયું હોય તો યાદ રાખજો, જે આ અંબાજીથી ભિલોડા, મતલબ ભિલોડા ઢાળ ઉતરો ને તેવો જેવું એક આ મંદિર છે, બરાબર. આપ જો બાજુમાં હાઈવે જાય છે, હે ને ચિરાગભાઈ?
હા ભાઈ, થોડી વાર રેસ્ટ કરીએ એન્ડ આપણે પૂછીએ જયેશભાઈને કે એમનો આ નવી યાત્રામાં એમની પહેલી યાત્રા છે, શું એક્સપિરિયન્સ છે? બોલો જયેશભાઈ.
જયેશભાઈ, તમારો એક્સપિરિયન્સ. તો ચિરાગભાઈ, તમે ફોન પકડો, હું એમને પૂછું ઇન્ટરવ્યુ.
જરૂર.
જયેશભાઈ, તમારો એક્સપિરિયન્સ?
હા, બહુ સારો એક્સપિરિયન્સ છે.
ભાઈ કેમેરામેન, થોડા હળહડાવો ને ફોન.
જરૂર.
જયેશભાઈ, તમે મારી સાથે ને અમારા ચિરાગભાઈ સાથે, અમારા બંને ગુરુ સાથે તમે ચેલા બન્યા છો, તો તમે આ યાત્રામાં અમારી સાથે આવો છો તો તમારો અનુભવ કેવો છે?
બહુ સારો અનુભવ છે. તમારા લીધે મને યાત્રામાં હોસલો મળે છે.
બીજો કોઈ આઈડિયા, બીજો કોઈ અનુભવ, તમે આ 3 દિવસમાં શું શીખ્યા?
કેવી રીતે વિડીયો બનાવવા, શું કરવું, બધું તમારાથી શીખી લીધું હમણાં થોડું થોડું.
તો હું સાથે ગોપુ બ્લોગ. તો ગાઈસ તમે
આજે ગોપુભાઈ વ્લોગમાંથી ન્યૂઝવાળા બની ગયા.
હા ગાઈસ, હું ન્યૂઝ વાળો છું. હવે ગાઈસ, હું તમને બધી અપડેટ આવીશ, બધી જ અપડેટ આપતો રહીશ. આ ચેનલ પર મારે સબસ્ક્રાઇબ કરી દેજો, જયેશભાઈ ચેનલ પર જયેશભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ.
અહીંયા આપણે મંદિરે રોકાયા, ત્યાં એક ભાઈ આવ્યા છે જે આમ મારા માટે કોફીને એવું લઈને આવ્યા.
તો ગાઈસ, આપણે જ્યાં રોકાયા હતા તેના ભાઈ હતા જે અમારા માટે કોફી લઈને આવ્યા છે, કોફી. Thank you ભાઈ.
Thank you.
નાસ્તો વાસ્તો કર્યો?
કર્યો કર્યો.
હા, કરી, આમ મગફળીને એવું ખાધું છે.
બીજું કઈ?
ના ના, બસ.
ના ના.
મંગાઈ દઈએ.
ના ના.
ભાઈ આવ્યા હતા જે અમને કોફી પીલાવી છે. એક નંબર કોફી હે. જયલા, હું કે મારી કોપી કરે હે? હારો મન જોઈને શાળા પાડે હે.
એવું.
જો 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 જો, શાળા પાડે. તો ગાઈસ, આ જયલો મને જોઈને શાળા પાડે, શાળા પાડે સાયણી. ભાઈ, મારા કને આઈફોન હે, તારા કને એકલો નથી, મારા કને બી હે.
હા, મારા જોડે છે, તમે પછાડી લીધો.
પણ તારો મારા જેવું નહીં, કેમ કે જે છે ને બ્લેક છે, બ્લેક. આ વ્હાઈટ તો કશું નહીં, આજકાલ બધાને બ્લેક પસંદ હોય, આ વ્હાઈટ તો કોઈ યુઝ. ત્યાં છોટા જેવો વરસાદ આવી ગયેલો હમણાં, તો હવે બંધ થઈ ગયો છે. અને અમે આ મંદિરે સ્ટે કર્યો હતો, મતલબ થોડી વાર આરામ બારામ કર્યો હતો. હવે પાછું સાયકલનું પેકિંગ બેકિંગ કરી દીધું. ચાલો જયેશભાઈ, ચાલો.
Happy journey.
Thank you, thank you. ચાલો કાકા, હર હર મહાદેવ. Thank you. તો ભાઈ ચાલો, હવે નીકળીએ અહીંયાથી. ભિલોડા 7 કિલોમીટર જેવું છે, એટલે બજાર આવી ગયું, પછી ઈડર, પછી ખેડ બ્રહ્મા.
ભિલોડામાં આવી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અમારી સાયકલો છે ને અમે અંદર મૂકી દીધી છે આ ભાઈ જો. અને અહીંયા ભિલોડા થોડુંક આગું છે, એક કેટલું?
1 કિલોમીટર.
1 કિલોમીટર જે બાકી છે. અને અહીંયા પર અમને એક ભાઈ મળી ગયેલા. હેલો.
હલો.
એસે કરો, હાય કરો, હાય. તો ગાઈઝ, અહીંયા અમને અમારા ફોલોવર્સ મળી ગયા છે, તો મસ્ત ઠંડુ પાયા છે, તો પી લઈએ, હે ને?
નીકળીએ, વરસાદ.
બાકી ગાઈઝ, વરસાદ ઠંડી જેવું લાગે છે એમ. અને જો નેવો નેવો ટપકી પડે, જો ભાઈ નેવો પડી ગયો. ઈડર બાકી છે 13 કિલોમીટર અને અંબાજી બાકી છે 70 કિલોમીટર. જો ગાઈસ, એટલે ગઈકાલે સાંજે આપણે અંબાજી તો પહોંચી જવાના છીએ ને અત્યારે આપણે ઈડરથી પણ આગળ ખેડ બ્રહ્મા રોકાવાનું છે. ભાઈ, થાકી જવાય છે યાર, હે ને? ચલો, જય માતાજી ભાઈ. આપણે આવી ગયા છે ભાઈ ઈડરમાં અને તમે પાછળ જોઈ શકો છો આ ઈડર, બરાબર. બાકી અમારી સાથે આ યાત્રામાં અમે ત્રણ વ્યક્તિ હતા, હવે ચાર વ્યક્તિ થઈ ગયા છે. અમારી સાથે છે નિખિલભાઈ પરમાર.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જે સાબરકાંઠા ને?
સાબરકાંઠા.
જે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગામના છે, જે આપણી સાથે સેમ યાત્રા કરવાના છે. હવે આપણે ત્રણ ભાઈ હતા, ચાર ભાઈ થઈ ગયા છે.
ચલો.
ચલો, રેડી. તો ગાઈઝ, હવે અત્યારના કમસે કમ 5 ઉપર થઈ ગયું છે અને અમારે 20 કિલોમીટર કાપવાનું છે, ખેડ બ્રહ્મા પહોંચવાનું છે. તો હવે જોઈએ, પૂરો ટ્રાય કરીએ કે હવે પહોંચી જાય, કેમ કે અમે આજે બહુ લેટ કરી દીધું છે, હે ને?
હા.
ચાલો, ખેડ બ્રહ્મા પહોંચવાનું હતા. હા, પહોંચી જવાય ને?
હા, પહોંચી જાય.
જોઈએ હવે અમને એક્સપિરિયન્સ કેવો રહેશે. ચાલો ભાઈ, વડાલીમાં અને અહીંયાથી 10 કિલોમીટર બાકી છે ખેડ બ્રહ્મા. તો અમારી સાયકલો ત્યાં મૂકી છે, તો મસ્ત ત્યાં દુકાન હતી તો ત્યાં અમે આઈસ્ક્રીમો ખાધી અને અહીંયા પર દુકાન હતી તો અહીંયા પર અમે હેને પકોડી ખાઈએ છે. આ ભાઈ આપણા બ્લોગ બહુ જુએ છે. જય માતાજી, જય માતાજી. તો હવે ભાઈ આ પકોડી આપી છે તો ખાઈએ. બાકી પેલા બે તઈ બેઠા છે અને અમે ચિરાગને બંને આવી ગયા છે અહીં, હા ને?
પકોડી ખાઈએ તો ટેસ્ટ મારીએ. ભાઈ કહે છે કે ટેસ્ટ મારો એમ, તો ચલો ટેસ્ટ મારીએ, પછી આગળ નીકળીએ. અહીંયાથી ખેડ બ્રહ્મા 10 કિલોમીટર છે.
10 કિલોમીટર. અત્યારના 7:30 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે ખેડ બ્રહ્મામાં. મને યાદ છે કે અહીંયા પર આ બ્રિજના નીચે અમે નાહીએ, જ્યારે અમે અંબાજી ચાલતા આવીએ ને ત્યારે અહીંયા પાણી હોય ને તમે અહીંયા નાહીએ છીએ, મને યાદ છે. આ એ બ્રિજ આવી ગયો છે.
અને હવે આવી ગયું છે ખેડ બ્રહ્મા. મારા સાથીદારો.
ચલો, ખેડ બ્રહ્મા પહોંચી ગયા છીએ. હવે જ્યાં રહેવાનું છે ત્યાં જઈએ. ચલો.
ચલો. મંદિર જોડે આવી ગયા છે ને અમે મંદિરના છે ને બીજા નંબરના ગેટ પર આવ્યા છે. જો અહીંયા પર તો અહીંયાથી અમે સાયકલ અંદર લઈ લઈએ ને અમારે જ્યાં રોકાવાનું છે ત્યાં અમે જઈએ. ના ભાઈ, 8:30 થઈ ગયા છે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો ભાઈ ટાઈમ, બાકી તમને સામે દેખાય છે નાનું અંબાજી એટલે કે ખેડ બ્રહ્મા. જો સામે જ મંદિર દેખાય છે. તમે અહીંયા રોકાયા છે. અમે બે ત્રણ ફરા રોકાયા એટલે મને થોડો અનુભવ હતો અહીંનો એક્સપિરિયન્સ. બાકી અમારી સાયકલો ચારે ચારે અહીંયા મૂકી દીધી. બાકી અમે જે રૂમમાં રોકાયા છીએ, જો એક આવી રૂમ છે, હે ને. બાકી અમે ચાર છે એટલે પછી ચારોને પછી એક રૂમ તો ના શેર થઈ એટલે બે રૂમ મળી છે, જેમાં અમે બે બે એટલે ચાર ભાઈઓ રહી જશું, બરાબર. બિલ્ડિંગ દેખાય ત્યાં અમે રોકાયા છીએ અને સામે જ જો ભાઈ ભોજનશાળા આવી ગયું છે જમવાનું. અને આ વખતે જમવામાં અમારે છે ભાઈ દાળ ભાત અને બટાકાનું શાક ને રોટલી. જો ભાઈ અમારા ચારો ભાઈઓનું જમવાનું. સ્વાગત છે ચિરાગભાઈ, જયેશભાઈ તમારું રૂમમાં.
Thank you ભાઈ.
આપણા રૂમમાં આવ્યા છે. સન્માન
આ ચિરાગભાઈ તમને
સન્માન કરો, મને સન્માન કરો, સન્માન કરો.
આ વ્લોગ મિલ રહ્યો.
તો ગાઈસ, સ્વાગત છે. બાકી આ છે અમારો રૂમ, આ છે રૂમ.
સ્વાગત છે તમારું અમારી રૂમમાં સ્વાગત છે.
અને ગાઈસ જો અમારા રૂમમાં અમારું બધું સામાન જેમ ને તેમ પડ્યું.
ચિરાગભાઈ આયો આ છે. આપણે બધા આવી જશું.
ગાઈસ અમારું ગાઈસ રૂમમાં અમારો સામાન જો જેમ ને તેમ પડ્યું છે. બાકી ગાઈસ બીજું બધું આપ ઇગ્નોર કરના જે બધું દેખાય છે, બરાબર. બાકી આ બધું અમારું સામાન છે અમારા. અને ગાઈસ ને આ છે અમારા નિખિલભાઈ, જે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના છે. આ પણ અમારી સાથે યાત્રામાં જોડાઈ ગયા છે. મતલબ અમારો કોન્ટેક્ટ તો હતો જ, પણ આ અહીંથી જોડાયા છે આજે. તો હવે અમારી સાથે બધી યાત્રા આ ભાઈ આવવાના છે. એટલે અમે હવે ત્રણ ભાઈ હતા ને, તો હવે ટન ટન ચાર ભાઈ થઈ ગયા છે.
ચાર ભાઈ, ચાર સાયકલ.
અને હવે ચારો ભાઈઓ સાત ધામના દર્શન કરવાના છે અને તમને બધાને પણ કરાવશું.
એ તો કરવાના છે. ચલો જય માતાજી,
ગુડ નાઇટ બધાને. ચલો.
જય માતાજી, ગુડ નાઇટ.